નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. ભગવાન બુદ્ધ તેમના શિષ્યો સાથે ગંગા નદીના કિનારે બેઠા હતા. સૂર્ય આથમી રહ્યો હતો અને પાણી તેના લાલ નારંગી પ્રકાશમાં ઝળહળી રહ્યું હતું. આનંદ, એક યુવાન સાધુ, પોતાના મનમાં ઉદ્ભવતી જાતીય ઈચ્છાથી પરેશાન હતો. તે ભગવાન બુદ્ધના ચરણોમાં પડ્યો અને કહ્યું, હે તથાગત, જ્યારે હું ધ્યાન કરું છું ત્યારે પણ મારું મન બીજી સ્ત્રીઓ તરફ આકર્ષાય છે. હું તેને રોકી શકતી નથી. આ વાસના શા માટે ઉદ્ભવે છે? શું મારો ઉદ્ધાર શક્ય છે? બુદ્ધે તેની તરફ જોયું અને હસ્યા. તેણે પોતાના શાંત અવાજમાં કહ્યું, આનંદ, તારા પ્રશ્નનો જવાબ તારા મનમાં છુપાયેલો છે. શું તેં ક્યારેય વિચાર્યું છે કે આ આકર્ષણ શા માટે ઉદ્ભવે છે? આનંદ ચૂપ રહ્યો. બુદ્ધે પાસે રાખેલ પાણી ભરેલો વાટકો ઉપાડ્યો અને કહ્યું, આ પાણી જુઓ, તે સ્વચ્છ છે, પણ જો હું તેમાં કાદવ નાખું તો શું તે એટલું જ સ્વચ્છ રહેશે? ના, પ્રભુ, આનંદે જવાબ આપ્યો. મન એવું જ છે. જ્યારે તમે તેમાં દુન્યવી ઈચ્છાઓની ગંદકી નાખો છો, ત્યારે તે ગંદુ થઈ જાય છે. આ આકર્ષણ એક ભ્રમ છે, એક ભ્રમ જે તમારું મન બનાવે છે. હવે હું તમને એક વાર્તા કહીશ, જે તમને અર્થ સમજવામાં મદદ કરશે મનનું. તે આપણને આ રહસ્ય સમજવામાં મદદ કરશે. પ્રાચીન મગધ રાજ્ય પર એક રાજા શાસન કરતો હતો જે અપાર સંપત્તિ અને શક્તિનો માલિક હતો. પણ તેનું મન વાસનાથી ભરેલું હતું. તેને ઘણી રાણીઓ હતી, છતાં તે બીજી સ્ત્રીઓ તરફ આકર્ષિત થતો હતો. તે તેમની સુંદરતાથી મોહિત થશે અને તેમને કબજે કરવા માટે ઝંખશે. એક દિવસ રાજાને માહિતી મળી કે એક દૂરના ગામમાં એક તપસ્વી બ્રહ્મચારી રહે છે જે અત્યંત તેજસ્વી હતો. એવું કહેવાય છે કે તેમણે વાસનાને મૂળમાંથી ઉખેડી નાખી હતી. આ સાંભળીને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે વિચાર્યું, આ અશક્ય છે. માનવ મન સ્વાભાવિક રીતે જ ઈચ્છાઓથી ભરેલું છે. હું આ બ્રહ્મચારીનું પરીક્ષણ જાતે કરીશ. રાજાએ પોતાના સૈનિકોને બ્રહ્મચારીને મહેલમાં લાવવાનો આદેશ આપ્યો. બ્રહ્મચારીને પકડીને લાવવામાં આવ્યા, પણ તેમના ચહેરા પર ગુસ્સો કે ભય નહોતો. રાજાએ તેનું સ્વાગત કર્યું અને કહ્યું, હે મહાત્મા, મેં સાંભળ્યું છે કે તમે વાસના પર સંપૂર્ણ વિજય મેળવ્યો છે. પણ શું આ શક્ય છે? જો તમારી સામે એક અત્યંત સુંદર સ્ત્રી હોય, તો પણ શું તમારું મન વિચલિત નહીં થાય? બ્રહ્મચારી હસ્યો. તેણે જવાબ આપ્યો, મહારાજ, આ શક્ય છે, કારણ કે મેં વાસનાનું મૂળ સમજી લીધું છે.
હું એક પ્રયોગ કરવા તૈયાર છું. મને તમારી સૌથી સુંદર રાણીની સામે બેસાડો. જો મારું મન વિચલિત થશે, તો હું સ્વીકારીશ કે મારી સાધના અધૂરી છે. અવતરણ ચિહ્ન. રાજા ખુશ થયો. તેણે પોતાની સૌથી સુંદર રાણીને બોલાવી અને બ્રહ્મચારીની સામે બેસાડી. રાણીએ પોતાના મોહક દેખાવથી તેને આકર્ષિત કરવા માટે શક્ય તેટલા બધા પ્રયાસો કર્યા, પણ બ્રહ્મચારી અવિચલિત રહ્યો. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે પૂછ્યું, તને મનમાં કોઈ ખલેલ કેમ ન લાગી? શું તું પથ્થર છે? બ્રહ્મચારીએ કહ્યું, મારા સ્વામી, શું તમે તમારી માતાને એ જ નજરે જુઓ છો જે નજરે તમે બીજી સ્ત્રીઓને જુઓ છો? રાજા ડરી ગયો. તેણે માથું નીચે કર્યું. ના, મહાત્મા, એ તો પાપ હશે. બ્રહ્મચારી હસ્યા. ફર્ક ફક્ત એટલો જ છે. જ્યારે મેં બધી સ્ત્રીઓને માતા તરીકે જોવાનું શરૂ કર્યું, ત્યારે વાસના ગાયબ થઈ ગઈ. તે ફક્ત દ્રષ્ટિ અને માનસિકતામાં પરિવર્તન છે. ભગવાન બુદ્ધે આનંદને જોયો જે આ વાર્તામાં મગ્ન હતા. આનંદ, વાસના એક માનસિક પ્રક્રિયા છે. તમારું મગજ જ તેને બનાવે છે. જ્યારે તમે કોઈ સ્ત્રીને જુઓ છો, ત્યારે તમારું મગજ તેને એક આકર્ષક વસ્તુ તરીકે રજૂ કરે છે. આ એક ભ્રમ છે. તમારે તમારા મગજને તાલીમ આપવી પડશે. કેવી રીતે, પ્રભુ? આનંદે પૂછ્યું. સૌ પ્રથમ, સમજો કે તમે જે શરીર તરફ આકર્ષિત છો તે ફક્ત હાડકાં, માંસ અને લોહીનું મિશ્રણ છે. તમે તેની સુંદરતાથી મોહિત થાઓ છો, પરંતુ તે ક્ષણિક છે. બુદ્ધે નજીકમાં પડેલું એક કમળનું ફૂલ ઉપાડ્યું. આ ફૂલ ખૂબ જ સુંદર છે, પણ થોડા દિવસો પછી શું થશે? એ ઝાંખું થઈ જશે, મારા ભગવાન. એ જ રીતે શરીર પણ નશ્વર છે. જો તમે તેની વાસ્તવિકતા જોશો, તો આ આકર્ષણ આપમેળે અદૃશ્ય થઈ જશે. ભગવાન બુદ્ધે આનંદને જોયો જે આ વાર્તામાં મગ્ન હતા. આનંદ, વાસના એક માનસિક પ્રક્રિયા છે. તમારું મગજ જ તેને બનાવે છે. જ્યારે તમે કોઈ સ્ત્રીને જુઓ છો, ત્યારે તમારું મગજ તેને એક આકર્ષક વસ્તુ તરીકે રજૂ કરે છે. આ એક ભ્રમ છે. તમારે તમારા મગજને તાલીમ આપવી પડશે. કેવી રીતે, પ્રભુ? આનંદે પૂછ્યું. સૌ પ્રથમ, સમજો કે તમે જે શરીર તરફ આકર્ષિત છો તે ફક્ત હાડકાં, માંસ અને લોહીનું મિશ્રણ છે. તમે તેની સુંદરતાથી મોહિત થાઓ છો, પરંતુ તે ક્ષણિક છે. બુદ્ધે નજીકમાં પડેલું એક કમળનું ફૂલ ઉપાડ્યું. આ ફૂલ ખૂબ જ સુંદર છે, પણ થોડા દિવસો પછી શું થશે? એ ઝાંખું થઈ જશે, મારા ભગવાન. એ જ રીતે શરીર પણ નશ્વર છે. જો તમે તેની વાસ્તવિકતા જોશો, તો આ આકર્ષણ આપમેળે અદૃશ્ય થઈ જશે. શહેરની બહાર એક જૂની હવેલી હતી, જેને લોકો મોહિની હવેલી તરીકે ઓળખતા હતા. એવું કહેવામાં આવતું હતું કે જે કોઈ ત્યાં ગયું તે ક્યારેય પાછો ફર્યો નહીં.
લોકો ગુંજી ઉઠતા હતા કે જે કોઈ પણ તે હવેલીમાં જશે, તેની આંખોમાં એક વિચિત્ર તરસ પાછી આવશે અને તેના ચહેરા પર ભયંકર વાસનાનો પડછાયો પાછો આવશે. રવિ, એક યુવાન મનોવિજ્ઞાની, આ અંધશ્રદ્ધાઓમાં માનતો ન હતો. તેમના માટે દરેક માનસિક સમસ્યાનું એક વૈજ્ઞાનિક કારણ હતું. પરંતુ જ્યારે તેના મિત્ર વિશાલે તેને કહ્યું કે તેનો ભાઈ સમીર પણ આવી જ હાલતમાં છે, ત્યારે તે ચોંકી ગયો. સમીર 2 દિવસ પહેલા તે હવેલીમાં ગયો હતો, વિશાલે કહ્યું, હવે તેની હાલત જુઓ. રવિએ સમીર તરફ જોયું, તેની આંખોમાં કોઈ ઓળખ નહોતી, ફક્ત એક વિચિત્ર ગાંડપણ હતું. તે ગણગણાટ કરી રહ્યો હતો, સ્ત્રી, સુંદરતા, મારે જોઈએ છે, મારે જોઈએ છે. રવિએ નક્કી કર્યું કે તે પોતે હવેલીમાં જશે અને રહસ્ય શોધી કાઢશે. રવિ અને વિશાલ રાતના અંધારામાં તે હવેલીમાં પહોંચ્યા. દરવાજા પરનું કાટવાળું તાળું વિચિત્ર રીતે ખુલ્લું હતું, જાણે કોઈએ હમણાં જ ખોલ્યું હોય. અંદર પ્રવેશતાની સાથે જ તેને લાગ્યું કે હવેલીની અંદરની હવા ભારે થઈ ગઈ છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેને ઘેરી લીધો હોય. દિવાલો પર જૂના ફોટોગ્રાફ્સ હતા, અર્ધનગ્ન સ્ત્રીઓના ચિત્રો, તેમની આંખોમાં એક વિચિત્ર આકર્ષણ હતું. રવિને લાગ્યું કે તે ચિત્રો તેને જોઈ રહ્યા છે. અચાનક હવેલીની અંદરથી એક સ્ત્રીનું હાસ્ય ગુંજી ઉઠ્યું. આ કોઈ સામાન્ય હાસ્ય નહોતું, એવું લાગતું હતું કે કોઈ જાદુ કરી રહ્યું છે. વિશાલ ડરી ગયો, પણ રવિ આગળ વધ્યો. એક મોટો ઓરડો હતો, જેની વચ્ચે એક સિંહાસન હતું. તેના પર મોહિની બેઠી હતી. તેની આંખો કાળી અને ઊંડી હતી, જાણે કે તેમાં કોઈ રહસ્ય છુપાયેલું હતું. તેનો ચહેરો દેવદૂત જેવો હતો, પણ તેના સ્મિતમાં કંઈક ભયાનકતા હતી. તમે અહીં કેમ આવ્યા છો? મોહિનીએ ધીમા પણ સંમોહિત અવાજમાં પૂછ્યું. મને ખબર પડી ગઈ છે કે લોકો અહીં આવ્યા પછી કેમ બદલાઈ જાય છે, રવિએ જવાબ આપ્યો. મોહિની હસતી હતી અને અચાનક રવિને ખ્યાલ આવ્યો કે તેના વિચારો બદલાઈ રહ્યા છે. તેની નજર મોહિનીના સૌંદર્ય પર ટકેલી હતી. તેનું મન કોઈ અદૃશ્ય જાળમાં ફસાઈ રહ્યું હતું. વાસનાનું જાળું. રવિએ પોતાની બધી તાકાત લગાવીને પ્રયાસ કર્યો, પણ તેનું મન મોહિની તરફ ખેંચાઈ રહ્યું હતું. તે હવે પોતાને રોકી શક્યો નહીં. આ શું છે? તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું. મોહિની હસીને બોલી, આ વાસના છે. દરેક માનવીના વિનાશનું કારણ આ જ છે. તેં વિચાર્યું હતું કે તું આ હવેલીનું રહસ્ય સમજી શકીશ, પણ તું પણ મારી જાળમાં ફસાઈ ગયો છે. રવિનું શરીર સૂન થઈ રહ્યું હતું. તેની આંખો ભારે થવા લાગી. પણ પછી તેને ભગવાન બુદ્ધના ઉપદેશો યાદ આવ્યા, વાસના એ ફક્ત મનનો ભ્રમ છે. જો તમે તેને ઓળખી લો, તો તમે તેનાથી મુક્ત થઈ શકો છો.
રવિએ પોતાની બધી શક્તિથી પોતાના મનને કાબૂમાં રાખ્યું. તેણે આંખો બંધ કરી અને ઊંડો શ્વાસ લીધો. તું ફક્ત એક ભ્રમ છે, સાયરન. તું ફક્ત એવા લોકો માટે જ અસ્તિત્વ ધરાવે છે જેઓ પોતાની ઈચ્છાઓને કાબૂમાં રાખી શકતા નથી. મોહિનીએ ચીસો પાડી, ના, તું આ ના કરી શકે. હવેલી ધ્રુજવા લાગી. દિવાલો પરના ચિત્રો સળગવા લાગ્યા. રવિ અને વિશાલ ઝડપથી બહાર દોડી ગયા. બંને બહાર આવ્યા કે તરત જ હવેલી પાછળથી તૂટી પડી. 2 દિવસથી એક પણ શબ્દ ન બોલનાર સમીર હવે સામાન્ય લાગતો હતો. તેની આંખોમાંથી ગાંડપણ ગાયબ થઈ ગયું હતું. વિશાલે આશ્ચર્યથી પૂછ્યું, રવિ, આ બધું શું હતું? રવિ હસ્યો, વાસના એક માનસિક બીમારી જેવી છે. જો તમે તેને તમારા પર હાવી થવા દેશો, તો તે તમને બરબાદ કરી દેશે. પરંતુ જો તમે તેને ભ્રમ માનો છો, તો તે બળીને રાખ થઈ જશે. તો હવેલી કઈ હતી? વિશાલે પૂછ્યું. રવિએ ઊંડો શ્વાસ લીધો, એક પ્રતીક. તે મનનું એક અભિવ્યક્તિ હતું, જે માનવીને તેના સૌથી મોટા દુશ્મન, તેની પોતાની ઈચ્છાઓનો સામનો કરાવે છે. રવિએ નજર ફેરવી. સૂર્ય પૂર્વમાં ઉગ્યો હતો. અંધકાર દૂર થઈ ગયો હતો, બહારનો અને મનની અંદરનો પણ. અમારી સાથે દરરોજ કંઈક નવું શીખો અને તમારા જીવનને નવી દિશામાં લઈ જાઓ. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.